હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cookwithnilamમાં. આજે આપણે બનાવીશું ગ્રીન ઊંધિયું, જે શિયાળામાં અને ખાસ ઉત્તરાયણમાં બનાવવામાં આવે છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ઊંધિયું બનાવવા સૌથી પહેલાં મેં અહીંયા રતાળુને મોટા ટુકડામાં સમારી લીધું છે. 1 કપ રતાળું છે. 2 મીડિયમ સાઇઝના બટાકાને પણ મોટા સમારી લીધા છે અને એક શક્કરિયાને પણ મોટું સમારી લીધું છે અને અડધા કપમાં થોડાક ઓછા વટાણા લીધા છે. હવે અહીંયા 250 ગ્રામ ઊંધિયાની પાપડીને પણ સાફ કરી લીધી છે અને 250 ગ્રામ તુવેરના દાણા લીધા છે. હવે કુકરમાં સૌથી પહેલાં તુવેરના દાણા એડ કરી લઈશું, વટાણા એડ કરી લેવાના અને પાપડી એડ કરી લઈશું અને આ બધું મિક્સ કરી લેવાનું. હવે તેમાં અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું અને 1/4 ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જેથી આપણો કલર ગ્રીન રહે છે. અને થોડુંક પાણી એડ કરીને બધું મિક્સ કરી લઈશું. 1 પિંચ જેટલું ખાવાનો સોડા એડ કરી લેવાનો, બસ આટલો જ ખાવાનો સોડા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો આ બધા શાકભાજીને જો તમારે ડાયરેક્ટ કઢાઈમાં ફ્રાય કરવા હોય તો પણ કરી શકાય. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 3 વિસલ કરી લેવાની. તો આપણે રીંગણને પણ ડીટાનો ભાગ કાઢી લેવાનો છે અને તેને વચ્ચેથી કાપો કરીને તેમાં સોડાનો ભાગ હોય તો જોઈ લેવાનો, બસ આ રીતે. અને આ રીતે આખા જ રીંગણને આપણે રાખી લઈશું. તો હવે મુઠિયા બનાવવા માટે મેં અહીંયા અડધો કપ ઘઉંનો જાડો લોટ લીધો છે. તેમાં 2 ચમચી જેવું તેલ એડ કરી લેવાનું અને લોટને મોઈ લેવાનો. તો આ રીતે લોટ મોવાથી આપણા મુઠિયા સરસ સોફ્ટ બનશે. હવે અહીંયા મેં બીજો અડધો કપ અને 1/4 કપ ઉપર ચણાનો લોટ લીધો છે, એટલે કે 1 કપમાં થોડોક ઓછો લોટ છે. તેમાં અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું. 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરીશું. 1 ચમચી ખાંડ એડ કરવાની અને 1 ચમચી લીંબુનો રસ એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરવાનો અને 1 પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરીશું. અને અહીંયા મેં ભાજીને ધોઈને સાફ કરી લીધી છે અને સમારી લીધી છે. 1 કપ મેં અહીંયા મેથીની ભાજી લીધી છે, તે એડ કરીને બધું મિક્સ કરી લઈશું.
અને હવે થોડુંક જ પાણી જોઈશે, 3-4 ચમચી જેટલું. એટલું જ પાણી એડ કરીને આપણે સરસ મુઠિયાનો લોટ કરી લેવાનો. તો આ મુઠિયાને એમને એમ તળીને પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. તો હવે મુઠિયા વાળી લેવાના. તો મેં અહીંયા લાંબા મુઠિયા આ રીતે વાળી લીધા છે. જો તમારે ગોળ મુઠિયા વાળવા હોય ને તો ગોળ પણ વાળી શકાય. બસ આ રીતે આપણે બધા જ મુઠિયાને તૈયાર કરી લઈશું વાળીને. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધા જ મુઠિયા વાળી લીધા છે. હવે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દેવાનું અને ગેસની આંચ મીડિયમ કરી લેવાની. અને હવે તેમાં સૌથી પહેલાં બટાકાને ધોઈને મેં અહીંયા કોરા કરી લીધા છે, તે એડ કરીને તેને ફ્રાય કરી લેવાના. તો વચ્ચે ચમચો ફેરવી ફેરવીને ફ્રાય કરી લઈશું એટલે બધી બાજુમાં સરખી રીતે ચડી જાય અને તેનો કલર ચેન્જ થાય એને 90% જેવા ફ્રાય કરવાના. અને હવે બટાકાને કાઢી લઈશું. એનો આ રીતનો કલર ચેન્જ થાય એટલે કાઢી લેવાના. તે જ રીતે આપણે શક્કરિયાને પણ તળી લેવાના. તો શક્કરિયા એડ કરી લઈશું, શક્કરિયાના ટુકડા, અને વચ્ચે ચમચો ફેરવતા જઈને તેને પણ આ રીતે ઉપર નીચે કરતા રહેવાનું અને તેને પણ તળાતા 3 મિનિટ જેવો સમય લાગશે. તો બસ એ થઈ જાય એટલે તેને પણ આપણે કાઢી લઈશું. અને હવે તેમાં રતાળું તળી લેવાનું. તો રતાળુના ટુકડા એડ કરીને તેને પણ સારી રીતે તળી લઈશું. તેમાં પણ વચ્ચે ચમચો ફેરવીને તેને પણ ઉપર નીચે કર્યા કરવાનું એટલે રતાળું પણ બધી બાજુથી સારી રીતે ચડી જશે. તો રતાળાને ચડતા પણ 4 મિનિટ જેવો સમય લાગે છે, થોડો વધારે સમય લાગે છે. તો રતાળાને પણ આપણે ફ્રાય કરી લઈશું અને તેનો પણ આ રીતે ઉપર કલર ચેન્જ થાય એટલે તેને પણ કાઢી લેવાનું. તો આ રીતે બધા શાકભાજી આપણે ફ્રાય કરી લીધા છે, જેથી આપણો ઊંધિયાનો ટેસ્ટ સરસ આવશે. પણ જો તમારે બાફવા હોય તો બાફીને પણ એડ કરી શકાય. હવે તે રીતે આપણે આખા રીંગણને પણ સમારી લઈશું. પણ જો તમારી પાસે આ રીંગણ ના હોય ને મોટું રીંગણ હોય તો તેના મોટા ટુકડા કરીને તેને ફ્રાય કરી લેવાનું. તો એ રીતે પણ ચાલે, રીંગણને આપણે ફ્રાય કરી લેવાના. તો રીંગણને તળાતા બહુ વાર નથી લાગતી, 2-3 મિનિટ જેવું લાગશે. રીંગણ તળાઈ જાય એટલે તેને પણ કાઢી લેવાના.
અને હવે મુઠિયાને તળી લેવાના. તો મુઠિયાને પણ મીડિયમ આંચે તળી લઈશું. તો અડધા અડધા મુઠિયા બે વાર થઈને તળવા પડશે. તો મુઠિયાનો આ રીતે કલર ચેન્જ થાય એટલે તેને પણ કાઢી લેવાનો. તો મુઠિયાને બહુ ફાસ્ટ આંચ નથી રાખવાની, જો ફાસ્ટ આંચે તળીશું ને તો મુઠિયા અંદરથી કાચા રહી જશે. તો હવે લીલો મસાલો બનાવવા 1 કપ ધાણા મેં ધોઈ લીધા છે, ધોઈને સમારી લીધા છે અને લીલું લસણને પણ સાફ કરીને સમારીને તેને ધોઈને રાખ્યું છે, તે એડ કરી લઈશું. તો 1 કપ લીધું છે ધાણા અને લસણ બંને. અને નાના વટાણાના દાણા મેં અહીંયા એડ કર્યા છે 3 ચમચી જેવા. 4 લીલા મરચાં, એક મોટો આદુનો ટુકડો અને એક ઝીણું લસણનું તે એડ કરી લઈશું. તો મારા મરચાં અહીંયા તીખા છે એટલે મેં 4 મરચાં લીધા છે. 2 ચમચી સિંગ અને 3 ચમચી જેવા લીલું કોપરાના ટુકડા એડ કરવાના. અડધી ચમચી જીરું એડ કરી લઈશું અને અડધી ચમચી મીઠું એડ કરવાનું. એક લીંબુનો રસ એડ કરીશું અને થોડું પાણી એડ કરીને મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને તેને પીસી લઈશું. એની પેસ્ટ બનાવી લેવાની. હવે ઊંધિયું વઘારવા માટે મેં અહીંયા 3 મોટા ચમચા ભરીને તેલ લીધું છે. તો તેલનું પ્રમાણ તમારે વધારે એડ કરવું હોય તો પણ કરી શકાય. 1 ચમચી જેવો અજમો એડ કરવાનો. અજમો થોડોક તતડે એટલે તેમાં 1 ચમચી તલ એડ કરવાના. તો આ રીતે અજમો થઈ જાય એટલે તેમાં તલ એડ કરી લઈશું. તો ઊંધિયામાં થોડુંક તેલનું પ્રમાણ વધારે જ હોય છે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને તેમાં સૌથી પહેલાં દાણા બાફીને રાખ્યા હતા, પાપડી અને દાણા, તે એડ કરી લેવાના અને તેને 1 મિનિટ જેવું ફ્રાય કરી લઈશું. હવે તેમાં તળેલા શાકભાજી એડ કરી લેવાના અને હવે તેમાં ગ્રીન પેસ્ટ જે હમણાં આપણે બનાવીને તે એડ કરી લઈશું. તો મેં અહીંયા બધી જ પેસ્ટ એડ કરી લીધી છે અને મિક્સ કરી લઈશું. તો આ રીતે ઊંધિયું આ શિયાળામાં તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ એકદમ ટેસ્ટી બનશે. અને હવે ઢાંકણ બંધ કરીને તેને 3 મિનિટ જેવું થવા દઈશું. તો 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ આપણા શાકભાજીને સરસ કોટ થઈ ગઈ છે. હવે તેમાં 1 કપ જેવું પાણી એડ કરીશું. તો મેં મિક્સર જારમાં ધોઈને પાણી એડ કરી લીધું છે અને મિક્સ કરી લઈશું.
તો હવે તેમાં મસાલામાં 2 ચમચી ઊંધિયાનો મસાલો એડ કરવાનો, 2 ચમચી ખાંડ એડ કરીશું અને મીઠું એડ કરી લેવાનું. તો મીઠું જોઈને એડ કરવાનું, કેમ કે આપણે દાણા બાફવામાં પણ મીઠું એડ કર્યું હતું અને પેસ્ટ બનાવવામાં પણ મીઠું એડ કર્યું હતું, તેથી ધ્યાન રાખીને મીઠું એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું. અને હવે પાછું ઢાંકણ ઢાંકીને 2 મિનિટ જેવું થવા દઈશું. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું સરસ અહીંયા ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે અને બધા શાકભાજી જે થોડાક ચડવાના બાકી હતા ને તે પણ ચડી ગયા છે. હવે તેમાં છેલ્લે મુઠ્ઠિયા એડ કરી લેવાના. તો જ્યારે આપણે ઊંધિયું સર્વ કરવું હોય તે જ વખતે મુઠ્ઠિયા એડ કરવાના. અને થોડાક મેં મુઠિયાના ટુકડા પણ કરી લીધા છે, 3-4 મુઠિયાના આ રીતે ભૂક્કો કરી લીધો છે, તે એડ કરી લઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. અને છેલ્લે તેમાં લીલું લસણ એડ કરી લઈશું થોડું, 2 ચમચી જેવું, અને લીલા ધાણા એડ કરી લેવાના અને મિક્સ કરી લઈશું અને ગેસની આંચ બંધ કરી લેવાની. તો એકદમ પરફેક્ટ એવું આપણું ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે ઊંધિયું તમે પણ જરૂરથી બનાવજો. એકદમ ટેસ્ટી એવું ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. તેને સર્વ કરી લઈશું. તો તેને પૂરી અને રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.